નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deep માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં પેલા સેમેસ્ટરનો પાઠ પહેલો, આ પાઠનું નામ છે પ્રાણી માત્રને. આ પાઠના ગલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો, આ પાઠનું નામ છે પ્રાણી માત્રને. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, પૂર્ણ અહિંસા આચરનારાઓ તપસ્વીએ પ્રાણી માત્રને રક્ષણ આપ્યું. બીજો પ્રશ્ન, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગુ. ત્રીજું ખાલી જગ્યા, બુદ્ધે જનસેવાના પાઠ ભણાવ્યા, ઓપ્શન બી. ચોથો પ્રશ્ન, સૌના હૃદયમાં ન્યાયનીતિ રૂપે કોણ વસે છે? જવાબમાં આવશે ઓપ્શન સી, ભગવાન શ્રી રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. પેલું, માન્યા પોતા સમ સહુને એટલે સૌને પોતાના જેવા જ ગણ્યા. બીજું, સદા અમારા અંતરમાં એટલે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. ત્રીજું, ક્ષમા સિંધુને વંદન હો એટલે ક્ષમાના સાગરને નમન હો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે પૂર્ણ, બીજી ખાલી જગ્યામાં મધ્યમ, ત્રીજામાં યોગી, ચોથી ખાલી જગ્યામાં પરમ, પાંચમી ખાલી જગ્યામાં સઘળા. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, અ અને બ વિભાગના સાચા જોડકા રચો. પેલું છે પ્રેમ ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્ત. બીજું, રહમનેકીના પ્રચારક હજરત મોહમ્મદ. પવિત્રતાની મૂર્તિ અસો જરથુષ્ટ. ચોથું, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો ભગવાન બુદ્ધ. પૂર્ણ અહિંસક રહ્યા મહાવીર સ્વામી. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પેલો પ્રશ્ન, પ્રાણી માત્રને કોણે રક્ષણ આપ્યું? પ્રાણી માત્રને તપસ્વી મહાવીરે રક્ષણ આપ્યું. બીજો પ્રશ્ન, અહિંસાનો શો અર્થ થાય? મન, વાણી અને કર્મથી હિંસા ન કરવી તે અહિંસા.
ત્રીજો પ્રશ્ન, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દો કોના માટે વપરાયા છે? સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો એ શબ્દો ભગવાન બુદ્ધ માટે વપરાયા છે. ચોથો પ્રશ્ન, જીવતરમાં રામે કઈ ટેક પાળી હતી? જીવતરમાં રામે એક પત્ની વ્રતની ટેક પાળી હતી. પાંચમો પ્રશ્ન, એક પત્ની વ્રત એટલે શું? એક પત્ની વ્રત એટલે જીવનભર એક જ પત્નીને વફાદાર રહેવાનું વ્રત. છઠ્ઠો પ્રશ્ન, કર્મ કરવા છતાં કોણ અનાસક્ત રહ્યું છે? કર્મ કરવા છતાં યોગી શ્રી કૃષ્ણ અનાસક્ત રહ્યા છે. સાતમો પ્રશ્ન, કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને શામાં ખપ લાગવા કહે છે? કવિ સર્વધર્મ સંસ્થાપકોના સ્મરણોને વિશ્વ શાંતિમાં ખપ લાગવા કહે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મોહમ્મદ પયગંબર તેમજ અશો જરથુષ્ટ્ર જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજો પ્રશ્ન, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? રામ જીવનના આદર્શરૂપ મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. ત્રીજો પ્રશ્ન, કાવ્યનો મુખ્ય સંદેશ કયો શો છે? સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યોમાં છે એ કાવ્યનો મુખ્ય સંદેશ છે. એમનું જીવન એ જ સંદેશ છે. ચોથો પ્રશ્ન, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? શ્રી કૃષ્ણને યોગી કહ્યા છે કારણ કે એમણે સઘળા કાર્યો કર્મ કૌશલ્યથી કર્યા છતાં હંમેશા નિર્લેપ રહ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. પેલો પ્રશ્ન, બુદ્ધ મધ્યમ માર્ગ દ્વારા શો સંદેશ આપે છે? જવાબ, બુદ્ધના મધ્યમ માર્ગનો ઉપદેશ સામસામા પક્ષો કે સિદ્ધાંતોની અતિરેકતા વચ્ચે સમન્વય આપે તેવો વચલો માર્ગ કે ઉપાય. જીવનરૂપી વીણાના તાર એવા તાણીને ન રાખો કે તૂટી જાય, એમ એટલા ઢીલા પણ ન રાખો કે જીવનરૂપી સંગીત માણી ન શકાય. બીજો પ્રશ્ન, કવિએ ઈસુને ક્ષમાસિંધુ શા માટે કહ્યા છે? ઈસુને જ્યારે લોકોએ વધસ્તંભ ઉપર ચઢાવ્યા ત્યારે તેમણે કહ્યું કે એ લોકો તેમને ક્ષમા કરો, એમને ખબર નથી કે તેઓ શું કરી રહ્યા છે. ઈસુની આ દિવ્ય વાણીને કારણે કવિએ તેમને ક્ષમા આપનારા દરિયા જેવા દિલવાળા ક્ષમાસિંધુ કહ્યા.
ત્રીજો પ્રશ્ન, રામના એક પત્ની વ્રત દ્વારા કવિ શું કહેવા માગે છે? જવાબ, રામના પિતા દશરથ રાજાને ત્રણ પત્નીઓ હતી. એ વખતે રાજાઓ એકથી વધુ પત્નીઓ રાખતા. રામે ન્યાયનીતિ રૂપે સમાજમાં એક પત્ની વ્રત પાળી માત્ર સીતા સાથે જીવન પસાર કર્યું. ચોથો પ્રશ્ન, કવિએ માનવજાત માટે પ્રેરણારૂપ કયા કયા જીવન કાર્યો દર્શાવ્યા છે? કવિએ મહાવીરની અહિંસા, બુદ્ધનો મધ્યમ માર્ગ, રામના ન્યાયને નીતિ સદાચાર માનવજાત માટે પ્રેરણારૂપ ગણ્યા છે. એ જ રીતે ફળની આશા વિના નિર્લેપ કર્મ કરનાર કૃષ્ણ, ક્ષમા સિંધુ ઈસુ, દયાને પ્રામાણિક જીવનના ઉદ્ગાતા હઝરત મોહમ્મદ તેમજ જરથુષ્ટ્રના જીવન કાર્યો પ્રેરણારૂપ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. પેલું વાક્ય છે, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો આ વાક્યનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ આપણે કાવ્યમાંથી શોધી તો એ કાવ્ય પંક્તિ છે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તેવી જ રીતે આ જે વાક્યો આપેલા છે તેમના ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ જોઈએ. બીજી, એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેકવણી છે જીવતરમાં. ત્રીજી કાવ્ય પંક્તિ, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. ચોથી કાવ્ય પંક્તિ, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો ચાલો જોઈએ. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. આ પ્રમાણે મેં ફકરો પૂર્ણ કર્યો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચે આપેલા શબ્દોના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. ચાલો જોઈએ. વંદન એટલે નમસ્કાર, પ્રણામ. વદન તો મુખ, ચહેરો. વંદન તેનું વાક્ય, રોહિતે મહારાજને વંદન કર્યા. વદન વદન તવ નિહાળી મન પ્રફુલ્લિત થતું. ત્યાર પછી બીજું અંતર, તો તેનો અર્થ થશે અંતઃકરણ, મન. આ અંતર તો તેનો અર્થ થશે છેટું, અવકાશ. અંતર તો તેનો અર્થ થશે ભેદ, જુદાઈ. એક શબ્દના અલગ અલગ અર્થ છે. તો ચાલો જોઈએ વાક્ય, પ્રભુ હે અંતરમાં તું જ રટણ હંમેશે રહે. ત્યાર પછી બીજું વાક્ય, રાજકોટ અને અમદાવાદ વચ્ચે કેટલું અંતર છે? ત્યાર પછી અંતર, ભેદ અને જુદાઈ, તો તેનું વાક્ય જોઈએ, તું મિત્ર છે પણ મારાથી હંમેશા અંતર રાખે છે તે બરાબર નથી.
અગિયારમો પ્રશ્ન, નીચે આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. માત્ર તો ફક્ત, સેવા ચાકરી, ક્ષમા માફી, સ્મરણ સ્મૃતિ. બારમો પ્રશ્ન, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યામાં આવશે અને, બીજામાં પરંતુ, ત્રીજી ખાલી જગ્યામાં તેથી, ચોથી ખાલી જગ્યામાં કે. તેરમો પ્રશ્ન, નીચે દર્શાવેલો વર્ણ છૂટો પાડી અલગ લખો. રેખાંકિત એટલે કે લીટી કરેલો જે વર્ણ છે જે છૂટો પાડી અને આપણે લખવાનો છે. ધ તો દ વત્તા ધ, યા તો હ વત્તા યા, ક્ષ ક વત્તા સ, સ્વ તો સ વત્તા વ, ત્ર ત વત્તા ર, પ્ર પ વત્તા ર, ત્ર ત વત્તા ર, ધ્ય તો ધ વત્તા ય. ચૌદમો પ્રશ્ન, નીચેના ઉદાહરણમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. વસ્ત્ર સ વત્તા ત વત્તા ર, આ પ્રમાણે અસ્ત્ર, શસ્ત્ર, રાષ્ટ્રીય અને શાસ્ત્રોક્ત. તેમના વ્યંજનો છે એ ઉદાહરણ મુજબ આપણે છે તે છૂટા પાડ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પંદર, નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે છતાં પણ, બીજામાં તો, ત્રીજામાં નહીતર, ચોથામાં જો તો અને પાંચમી ખાલી જગ્યામાં તેથી. સોળમો પ્રશ્ન, ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફકરો આપેલો છે તે ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી અને તે ફકરો મેં ફરીથી નીચે લખ્યો છે, જે તમારે આ પ્રમાણે યોગ્ય વિરામચિહ્નો મૂકી અને સારા અક્ષરે લખવાનો છે. સત્તરમો પ્રશ્ન, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીં જે શબ્દો આપેલા છે તેમની સાચી જોડણી સુધારીને તેમની સામે લખી છે, જે તમારે આ પ્રમાણે લખવાની રહેશે. તપસ્વી, સંન્યાસી, પત્ની, નીતિ, કૃષ્ણ, ગુરુ, શાંતિ, બુદ્ધ. અઢારમો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. રક્ષણ તો તેનો સમાન શબ્દ થશે રખવાળી. નમન તો તેનો સમાનાર્થી શબ્દ પ્રણામ. તેવી જ રીતે માર્ગ, રસ્તો, ટેક, પ્રતીક્ષા, પરમ, ઉત્તમ, સઘળા, બધા, હંમેશા, કાયમ, ખપ, ઉપયોગ. ઓગણીસમો પ્રશ્ન, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પૂર્ણ તો તેનો વિરોધી શબ્દ અપૂર્ણ, ધર્મ અધર્મ, નીતિ અનીતિ, પવિત્રતા અપવિત્રતા, સ્મરણ વિસ્મરણ, પોતાનું પારકું. વીસમો પ્રશ્ન, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, કોઈ બાજુના અતિપણા વિનાનો વચલો માર્ગ, મધ્યમ માર્ગ. બીજું, જેણે સંસાર ત્યજ્યો છે તે સંન્યાસી.
ત્યાર પછી પ્રશ્ન નંબર એકવીસ, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પેલું છે પાઠ ભણાવવા, તો તેનો અર્થ થશે સમજણ આપવી કે બોધ આપવો. વાક્ય, સંસારની માયા વિશે ગુરુએ શિષ્યને પાઠ ભણાવ્યો. બીજું છે ધર્મ ઉજાળવો, તેનો અર્થ થશે જીવનને આચરણથી સાર્થક કરવું. વાક્ય, નરસિંહ મહેતાએ ભક્તિ માર્ગે જઈને પોતાનો ધર્મ ઉજાળ્યો. ત્રીજું છે ટેક વણવી, તો તેનો અર્થ થશે સંકલ્પને વળગી રહેવું. વાક્ય, રાષ્ટ્ર સેવાની ટેક વણીને સુભાષચંદ્ર આજીવન મથતા રહ્યા. ચોથું છે ખપ લાગવું, તો તેનો અર્થ થશે ઉપયોગમાં આવવું. વાક્ય, પિતાજીના આદર્શોને વિચારો એમના દીકરાને ખપ લાગ્યા. ત્યાર પછી જોઈએ પ્રવૃત્તિઓ. તેમાં પહેલી પહેલો પ્રશ્ન, તમને ગમતી અન્ય પ્રાર્થનાની પાંચ સાત પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, તમને જે પ્રાર્થના ગમતી હોય તેની તમારે પાંચ કે સાત પંક્તિ અહીં લખવાની છે. ચાલો મેં લખી છે તે જોઈએ. મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. આ પ્રાર્થના મેં લખી છે. બીજો પ્રશ્ન, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો. ભૂતમાત્ર, દયાપાત્ર, વિશ્વબંધુત્વ, માતૃવાત્સલ્ય. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પહેલો આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ બીજાનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.